ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ સમિતિની વિસ્તૃત કારોબારીની મિટિંગ સૂત્રાપાડાના પ્રાચી તીર્થ ખાતે યોજવામાં આવી, જેમાં ગુજરાત રાજ્યના સહપ્રભારી ભૂપેન્દ્ર માલવજી, પ્રદેશ ઉપપ્રમુખ હીરાભાઈ જોટવા, જિલ્લા પ્રમુખ કરશન બારડ સહિત જિલ્લાભરમાંથી કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં હાલમાં ચાલી રહેલ ડિમોલિશન મુદ્દે કોંગ્રેસ દ્વારા વિરોધ દર્શાવ્યો હતો અને આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની તૈયારી બતાવી હતી. તેમજ ઇકોઝોનના કાયદાનો વિરોધ કરી તેના માટે આગામી સમયમાં આવેદનપત્ર સહિતના કાર્યક્રમ યોજાશે, તેમજ કોંગ્રેસનું સંગઠન વધુ મજબૂત બને તેવા પ્રયાસો હાથ ધરાશે. આ ત્રણેય મુદ્દાઓને લઈ ઠરાવો પણ પસાર કરવામાં આવ્યા હતા.
આજે પ્રાચી મુકામે ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારી બોલાવવામાં આવી. એમાં એઆઈસીસીમાંથી ભૂપેન્દ્ર મારવજી, જે ગુજરાતના સહપ્રભારી છે, અને હીરાભાઈ જોટવા બંનેની ઉપસ્થિતિ હતી. અને આજની કારોબારીમાં એક તો ઇકોઝોનનો મુદ્દાનો ઠરાવ કરવામાં આવ્યો છે. ઇકોઝોન જે એનો કાયદો બહાર પડ્યો એટલે એવી રીતે પડ્યો કે મોટા મોટા માનો કે હોટલો હોય, કોઈ મોટા બિલ્ડરો હોય, એની જ્યાં જમીનને એવું કંઈ છે એ ત્યાંથી બધીમાં આગળ પાછળ કરી અને અમુક અમુક ગામ તો એવા છે કે જે ઇકોઝોનની સહાય લઈ લીધી છતાં પણ એમાંથી બહાર કાઢી નાખ્યા. અને એ કાળો કાયદો એવો છે કે ત્યાંના માણસો સાસણ, તાલાળા, ગીરગઢડા, આમ વિસાવદર, મેંદરડા સુધીના એ બોર્ડરના જે માણસ ગામડા છે ત્યાંના ખેડૂતો પણ ત્યાં ખેતી નહીં કરી શકે એવી પરિસ્થિતિ થઈ, એટલે એ મુદ્દો ઠરાવવામાં આવ્યો.